નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શેર બજારમાં સતત તેજીના પગલે અમુક ઓપરેટરો તેનો ગેરલાભ લઈ અમુક કંપનીના રૂપિયા દસનો શેર સો રૂપિયા સુધી લઈ જઈ સટ્ટો રમાડતા હોય તેવા બે સલાહકારોને ત્યાં સેબીની એક ટીમે વહેલી સવારે રાજકોટમાં પહોંચી તપાસ શરૂ કરી હતી. શેરબજારમાં સતત તેજીના પગલે અમુક ઓપરેટરો તેનો ગેરલાભ લઈ રહ્યા હોય રાજકોટમાં સનફ્લાવર બ્રોકિંગમાં કામ કરતા એક વ્યક્તિની અટકાયત કરી પૂછપરછ શરૂ કરાઈ હતી. તપાસમાં મોટા પ્રમાણમાં અમુક કંપનીના શેરની લે વેચ થઈ હોવાનું બહાર આવ્યું હતું, જેમાં જંગલેશ્વરના એક વ્યક્તિના એકાઉન્ટનો ઉપયોગ કરી કરોડોના વ્યવહાર કર્યા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી શેરબજારમાં મોટી તેજી જોવા મળી છે અને અનેક કંપનીના શેરમાં ચાળીસ ટકાથી એકસો પચાસ ટકાનો વધારો થયો છે, જેને પગલે નાના અને મધ્યમ વર્ગના લોકો શેરબજાર તરફ આકર્ષાય છે, જેનો અમુક મોટા ગજાના બ્રોકરો તેનો લાભ લઈ અમુક નિશ્ચિત કરેલી કંપનીમાં રોકાણ કરાવે છે અને તેમાં પહેલા પંપ એટલે કે ભાવમાં વધારો કરે છે અને બાદમાં ડમ્પ એટલે કે તેને બજારમાં વેચી દે છે. આ પ્રક્રિયામાં અનેક રોકાણકારો ફસાઈ જાય છે. છેલ્લા કેટલાય સમયથી આ પ્રકારે અમુક નિશ્ચિત કરેલી કંપનીમાં ગુજરાતના બે મોટા ઓપરેટર કામ કરતા હોવાનું સેબીને ધ્યાને આવ્યું હતું, જેના પગલે સેબીએ એક ટીમ ગુજરાત મોકલી છે. આ ટીમે અમદાવાદ, સુરત, વડોદરામાં દરોડા પાડતા ત્યાંથી લિંક રાજકોટની નીકળતા ટીમ રાજકોટ આવી હતી. રાજકોટમાં સૌપ્રથમ એંસી ફૂટ રોડ ભક્તિનગર સર્કલ પાસે આવેલી સનફ્લાવર બ્રોકિંગમાં કામ કરતા હર્ષ રાવલને તેના કાલાવડ રોડ સ્થિત ફ્લેટમાંથી ઉપાડી લીધો હતો. સેબીની ટીમે હર્ષની પૂછપરછ શરૂ કરી હતી અને તેની પાસે રહેલા લેપટોપ જપ્ત કરી તપાસ કરતા જંગલેશ્વરમાં રહેતા સલીમના એકાઉન્ટમાં મોટી લેવડ દેવડ થઈ હોવાનું બહાર આવતા હર્ષને સલીમ અંગે પૂછતાછ કરી હતી અને બાદમાં ટીમ સલીમને શોધવા માટે તેના નિવાસસ્થાન જંગલેશ્વર પહોંચી હતી, પરંતુ સલીમ ત્યાં મળ્યો ન હતો. બીજી તરફ સેબીની ટીમે સનફ્લાવર બ્રોકરમાં તપાસ હાથ ધરવાની સાથે સાથે એજી ચોક ખાતે આવેલી અન્ય એક બ્રોકરની ઓફિસમાં પણ તપાસ શરૂ કરી હતી. કેટલાક દિવસો સુધી ખાનગી રાહે તપાસ કર્યા બાદ હવે સામૂહિક દરોડા પાડવામાં આવ્યા છે. સેબીના સર્વેલન્સ વિભાગના અધિકારીઓએ જુદા જુદા સો જેટલા સ્થળોએ તપાસ કરી હોવાના નિર્દેશ છે. લલચામણી ટિપ્સ આપીને નાના ઇન્વેસ્ટરોને શીશામાં ઉતારતા ઓપરેટરોને નિશાન બનાવ્યા છે. સેબીની ટીમે ગુજરાતના બે મોટા ઓપરેટરને ત્યાં તપાસ કર્યા બાદ તેની લિંક રાજકોટ સુધી નીકળતા સેબીના અમુક અધિકારીઓની તપાસ માટે રાજકોટ મોકલ્યા હતા. આ ટીમે રાજકોટમાં વહેલી સવારે સાડા ચાર કલાકે પોલીસ પાસેથી બંદોબસ્ત માંગ્યો હતો, જેમાં ચાર મહિલા અને ચાર પુરુષ જવાનોને સાથે લેવામાં આવ્યા હતા.
બાદમાં આ ટીમ સવારે છ વાગે કાલાવડ રોડ પર મોટા મવામાં આવેલ કાદંબરી હાઇટ્સમાં રહેતા હર્ષ રાવલના ઘરે પહોંચી હતી અને હર્ષને ઉઠાવી લીધો હતો. સેબીની ટીમે કાલાવડ રોડ પર રહેતા હર્ષને ઉપાડી લીધા બાદ તેની પાસે મળેલા લેપટોપના આધારે જંગલેશ્વરમાં એક ટીમ મોકલવામાં આવી હતી. જંગલેશ્વરમાં રહેતા સલીમ નામના વ્યક્તિના એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાના વ્યવહાર થયા હોવાનું બહાર આવ્યું છે. પરંતુ જ્યારે સેબીની ટીમ જંગલેશ્વર પહોંચી તો ત્યાં સલીમનો ભાઈ મળ્યો હતો, જે સાયકલ લઈને મજૂરી કામે જાય છે અને નાનકડી ઓડીમાં રહે છે. તેણે કહ્યું કે મોટી લેવડ દેવડ થઈ હોવાથી સેબીની ટીમ તેની શોધખોળ શરૂ કરી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.